Panchmahal માં યોજાયેલા પંચમહોત્સવમાં ફાયર વિભાગની લાલિયાવાડી. પંચમહોત્સવમાં લગાવેલ રાઇડરમાં ફાયર એનઓસીનો અભાવ જોવા મળ્યો. નાના બાળકો માટે લગાવેલ રાઇડમાં ફાયર એનઓસી જોવા જ મળી નહીં. 4 દિવસ દરમિયાન યોજાયેલા પંચમહોત્સવમાં જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો આખરે જવાબદાર કોણ? પ્રથમ દિવસે જ ન્યૂઝ રૂમ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. રિયાલિટી ચેક કરતા ફાયર એનઓસી કે અન્ય સાધનો જોવા નહોતા મળ્યા. મીડિયા સમક્ષ પણ રાઇડ સંચાલકોએ સ્વીકાર્યું કે અમારી પાસે સેફટીના સાધનો નથી અને સેફટીના સાધનો વગર જ મંજૂરી મળી આવતા અહીં કેટલાક સવાલ ઉપસ્થિત થઈ રહ્યા છે, કારણ કે આ પ્રકારની દુર્ઘટના રાજકોટમાં પણ સર્જાઈ ચૂકી છે અને હવે જો અહીં ફાયર એનઓસી ન હોય, ફાયર સેફટીના સાધનો ન હોય, તેમ છતાં પણ અહીં જો મહોત્સવને ખુલ્લો મૂકવાની મંજૂરી મળી ગઈ, જો કોઈ દુર્ભાગ્યવશ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, તે એક મોટો સવાલ.
કઈ કઈ રાઈડો અહીંયા ચલાવો છો?
મારી આ નાની રાઇડ્સો છે.
પણ અહીંયા કોઈ ફાયર સેફ્ટીની એનઓસી તમે લીધી છે ખરી?
બરોબર, એમાં નાની રાઇડ્સમાં ફાયર સેફટી નહીં આવે ને? નાની રાઇડ્સ.
કાલ ઉઠીને કોઈ બનાવ બન્યો અહીંયા ગાડી, કોઈ ઇન્સિડન્ટ થયો, કોઈ આગ લાગી તો નાની રાઈડોમાં આગ નથી લાગતી એવું કેવું તમારું?
હા હા, ના ના, નથી લાગતી ને, કઈ મોટરવાળી છે જ નહીં.
ના ના, એટલે નાની રાઈડોમાં આગ નથી લાગતી, એટલે આગ બીજું કારણ બી લાગી શકે તો
ના, બીજું કારણ એમાં શું છે, જે દુકાનો હોય એમાં આગ લાગે, જે બાટલા હોય એ હોય અહીંયા
તમે દુકાનોમાં આગ લાગીને અહીં આગ પકડે, તમારી જોડે ફાયર સેફ્ટી એનઓસી છે કે નહીં?
પણ એમ નથી, ફાયર એનઓસી નાની રાઇડ્સમાં આવે જ નહીં.
હું શું કહું છું, આપણે જે બોટલ મૂકવાની હોય છે એક બી બોટલ કેમ નથી?
હા, એ હું તમને કહું છું, કાલે મુકાઈ દઉં બોટલ.
આજે કેમ નથી મૂક્યા?
આજે એટલે તૈયારીમાં હતા બધા એટલે નથી મુકાઈ, કાલે બોટલ મુકાઈ દઈશું.
નહીં તો કોઈ ઘટના બને તો જવાબદારી કોની?
નાની રાઇડ્સની જ આવે એ જવાબદારી મારી, બરોબર
શું નામ તમારું?
કાલે ઉઠી.
શહેજાદભાઈ? બાકી દુકાનોમાં લાગે એમાંથી મારે કોઈ લેવું દેવું નહીં, ત્યાં નથી બાટલા, બરોબર?
ના ના, અહીં કોઈ બનાવવાની જવાબદારી
મારે અહીંયા બાટલાની કોઈ જરૂર છે નહીં, તો એ આપણે કાલે મુકાઈ દઈશું.
તમારે એવું કહેવું છે કે અહીંયા આગળ કોઈ રાઈડમાં બાટલાની જરૂર નથી,
નથી, હા બરોબર, જે હાથવાળી ચકરીઓ છે એ બધું છે, તો એ તમે
એટલે આ બધી હાથથી ચાલે છે, આ બધી સાથથી ચાલે છે.
એમ નહીં, અહીંયા કોઈ ફાયરનું આવે જ નહીં, આ એરવાળું છે, બરોબર?
અને
એ કાલે અમે બાટલા લગાવી દઈશું કાલે સવારે.
કાલે મૂકી દઈશું.
આજરોજ પંચમહોત્સવની શરૂઆત થઈ ચૂકી છે. અહીંયા બાળકો માટે સારી એવી સુવિધા છે, પરંતુ અમે જોવામાં આવ્યું છે કે બાળકો અહીંયા એમની રાઈડ લેતા હોય છે, છતાં પણ અહીંયા ફાયર સેફ્ટીનું કોઈ પણ સેફ્ટી નથી અહીંયા. તો એ પંચમહોત્સવના આયોજકોએ ધ્યાનમાં રાખવું જોઈએ અને ફાયર સેફ્ટી કરવી જોઈએ.